જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે તમે જોઈ શકો છો આ વનવગડાની માલિપા જૂના જૂના જે પૌરાણિક કે પછી કોઈને કોઈ રીતે આપણી ધરોહર સાથે જોડાયેલા સ્મારકો હોય, કોઈ જગ્યાઓ હોય, એ હું તમને દેખાડવાની કોશિશ કરું છું. ત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો આ માલધારી બંધુઓ અહીંયા એમ કહેવાય કે પોતાના આ બધા ઘેટા બકરા ચારી રહ્યા છે. મોટાભાઈ, શું નામ છે તમારું?
મારું નામ શૈલેષભાઈ.
શૈલેષભાઈ, તમારું નામ?
મારું નામ પ્રભુભાઈ.
પ્રભુભાઈ, આ કયું ગામ છે?
આ ગામ એ જેગડો અને રામગઢનો શેમાળો.
જેગડવા અને રામગઢનો સીમાડો.
હા,
સરસ સરસ દોસ્તો.
ના, કયું તળાવ શું કયું?
હા હા,
કારાર કારાર તલાવડું.
કારા.
કેવું
કારા.
કારા.
તળાવ? તળાવનું નામ છે.
હા,
સરસ સરસ. અને દોસ્તો સામે તમે જોઈ રહ્યા છો એ સ્મારકો છે, ત્યાં એક પ્રાચીન છત્રી છે અને એક પાળિયો પણ છે, એ પણ મારે તમને દેખાડવા છે, દર્શન કરાવવા છે. ત્યારે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મોટાભાઈ, બીજી વાત કે હું ઘણીવાર આપણે શું નેહડામાં બહુ ફેર્યો હું, ઘણા બધા આપણા મિત્રો પણ છે, આમ કોઈ ડચકારા બોલાવે તમે આવડશે તમને?
બકરા બોલો હતા.
હા હા, એ ડચકારા કરો તો તમે. <laughs> તમને કાંઈ? ઓ ઓ <laughs> વાહ ભાઈ વાહ. દોસ્તો, આ વિડીયોની આપણી શુભ શરૂઆત ગણીએ અને આગળ હું તમને સ્મારકો દેખાડવાની કોશિશ કરીશ. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ખૂબ ખૂબ આભાર મોટાભાઈ તમારો.
કઈ ચેનલ કઈ તમે?
આઝાદ પંછી, આઝાદ પંછી એના પર આવશે, બરાબર?
આઝાદ પંછી.
તો દોસ્તો હું તમને એ સ્મારકો દેખાડવાની કોશિશ કરીશ. અને બીજી વસ્તુ, જેમણે મેં ઝાલાવાડના ભોમિયા કહીને બિરદાવ્યા છે એવા મારા પરમ મિત્ર શૈલેષભાઈ પંચાલ, તમે જોઈ શકો તો એ મારી સાથે છે અને એ મને આ બધી જગ્યાએ ઝાલાવાડના બધા પ્રખ્યાત સ્મારકો જે છે
જોકે આઝાદભાઈ,
એ દેખાડી રહ્યા છે. બોલો ને શૈલેષભાઈ, તો તમે આગળ હાલો. હા શૈલેષભાઈ,
મેં પણ એમ કહેવાય કે પહેલાં આ જે જગ્યા છે, આ જગ્યા જે છે એને આપણે દર્શક મિત્રોને મારી ચેનલમાં ભારત ખંડ દર્શનમાં મેં દેખાડેલી છે.
હા હા, બરાબર
પણ શું હોય કે આપણા બેનો એમ કહેવાય કે કોઈ વિડીયોનો કોન્સેપ્ટ રહ્યો એ બેનો સેમ છે, એટલે બેની અંદર આપણી સાથે આવું બધું જૂનું જોવા માટે પબ્લિક આપણી સાથે જોડાયેલી છે.
બરાબર
અને આ છે જૂનવાણી રજવાડા વખતની એમ કહેવાય કે છત્રી છે.
બરાબર.
અને સૌથી આમાં એમ કહેવાય કે કોઈ દુર્લભ વાત હોય કે જેને સારામાં સારી ગણીએ કે, કારણ કે આવી ટાઈપની કોતરણી રહીને એ આજે બહુ ઓછી જોવા મળે છે.
અને પથ્થર બધો તમે જુઓ.
અને એના પથ્થરને તમે આ નજીક આવો,
હમ હમ
આ પથ્થરનું જે રહ્યું ને એને તમે નિરખીને આમ હાથ ફેરીને જોશો ને એટલે તમને આ જે પથ્થર રહ્યો ને એવું લાગશે કે મિનિમમ 10મી સદીનો છે.
હમ હમ 10મી સદીનો.
હા, કારણ કે આ જે છે ને એ સમયની સાથે પથ્થર એમ કહેવાય કે પૂર્ણ રીતે જર્જરિત થઈ ગયો છે.
હા હા,
કારણ કે આ બધો શું કહેવાય કે આપણે બધો ધૂળિયો પથ્થર કહેવાય, જેને અમે અમારી સાદી ભાષામાં એમ કહેવાય કે રેતિયો પથ્થર, બરાબર.
હમ હમ
આ બધો રેતિયો પથ્થર છે, પાછળથી બંધ કરવામાં આવેલું છે. અને દેખાડો દર્શક મિત્રોને આપણા,
આમાં કોઈ સિમેન્ટ બિમેન્ટનો ઉપયોગ થતો નહીં.
એ વખતે ચૂનાનો ઉપયોગ થતો જોડવા માટે.
હમ હમ
તમે જો અહીંયા ચૂનો દેખાય છે.
હા હા, છે છે છે. દોસ્તો તમે જોઈ રહ્યા છો, આપણે રામગઢ અને જેગડવા ગામના સીમાડે તમે જોઈ શકો છો આ નદી હાલી જાય છે ભાઈ, તળાવ છે અને ત્યાં આ પ્રાચીન છત્રી.
તળાવ છે અને આ બાજુ અંદર આવતા રહો. આપણા દર્શક મિત્રોને ખાસ એક જે છે પાળિયો, કારણ કે આ ટાઈપના પાળિયા આપણે અત્યાર સુધીમાં તમે બધા પાળિયા દેખાડ્યા છે, બરોબર?
હા, હું બરાબર. હા.
પણ પાળિયાની અંદર પણ આઝાદભાઈ, પાળિયામાં પણ એમ કહેવાય કે અનેક પ્રકારના પ્રકાર આવતા હોય.
હમ હા.
એમાં જે રાજવી પરિવારના જે પાળિયા હોય ને એની માથે આ પ્રકારે તમે જો કે આમ એમ કહેવાય કે સામરણ હોય, અને સામરણ આપણી સાદી ભાષામાં શિખર કહેવાય, આને પણ કહેવાય સામરણ, બરોબર?
હમ હમ હા હા હા. શિખર, શિખર પ્રકારનું. હા હા હા
તમે જો શિખર છે ને, આમાં જો સ્ટેપ છે બધા, જોયો તમે?
હા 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 હા.
આ 1 2 અને 3 સ્ટેપ છે અને આ રાજવી પરિવારનો છે અને આની અંદર કોઈ એક જ વ્યક્તિ નથી, આ જોડલો હોય ને એવું લાગે છે, સ્ત્રી અને પુરુષ.
હમ હમ હા. અને ઊંટ ઉપર સવારી છે ને શૈલેષભાઈ?
આ ઊંટ ઉપર છે સવારી
દોસ્તો, તમે જોઈ શકો છો આ છત્રી અને આ પાળીઓ જે છે, બરાબર? અમને આ
અને લખાણ પણ છે, પણ એ કંઈ ઉકેલાય એવું છે નહીં.
હમ હમ
પણ એટલી મને ખબર છે આઝાદભાઈ કે આ પાળિયા માટે અહીંયા અમારા જે એમ કહેવાય કે ઝઘડવાના જે ક્ષત્રિય સમાજના હોય એ લોકો બધું અહીં સાફસૂફ કરવા માટે આવું આવતા હોય, એટલે લગભગ 99% આ જે પાળીઓના સ્મારક જે છે એ ક્ષત્રિયો સાથે જોડાયેલું છે.
હા. હમ હા. અને શૈલેષભાઈ જે છે એ પોતે જેગડવાના એમ કહેવા જઈએ તો મૂળભૂત વતની છે મારા વાલા.
અને એક આમાં દુઃખદ વાત એ છે કે કોઈ જો દુનિયા છે તો દુનિયાની અંદર બધી ટાઈપના માણસો હોય, કોઈ પોતાના સ્મારકને માટે એમ કહેવાય કે એને રક્ષણ કરવા માટે જીવતા હોય ને કોઈ છે એ સ્મારકોને નુકસાન કરે ને એનામાંથી માયા અને જે કંઈ હોય લોભને માટે જીવતા હોય.
હમ હમ બરાબર
તો આ જે પાળિયો રહ્યો ને એ અત્યારે બહાર છે ને, એ પાળિયો પહેલાં અંદર હતો, પણ આની અંદરથી એમ કહેવાય કે કંઈક પૈસો કે ધનની લાલચે આની અંદરથી બધું ખોદીને ધન જે હતું એ કાઢીને લઈ ગયા, ધન બધું કાઢીને લઈ ગયા ને પાળિયો રહ્યો એને એ બહાર મૂકી દીધો.
બરાબર બરાબર. હમ હમ મતલબ ઘણા સમયથી આ પાળીઓ જે છે એ બહાર છે પોતાની મૂળ જગ્યાએથી. મૂળ જગ્યાએથી મતલબ જ્યાં હતો ત્યાંથી એમ.
હા, આ એનું મૂળ વચ્ચેનું જે મુખ્ય સ્થાન છે, આની નીચે ઘણું ધન દટાયેલું હતું, એ ધન કાઢી અને પાળિયાને બહાર મૂકી દીધો છે.
હમ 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 દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ બધી વાત આપણને શૈલેષભાઈ કરી રહ્યા છે અને આ દ્રશ્ય મેં તમને દેખાડ્યા છે અત્યારે.
અને છત્રી ઉપરથી દેખાડો કેટલી જૂની છે,
હા, તમે જોઈ શકો છો આ બધી પ્રાચીન જૂની આપણી જગ્યાઓ જ્યાં ઘણી બધી આપણી વાતો જોડાયેલી છે.
ખળભળી ગઈ છે આવ.
વાહ ભાઈ વાહ.
અને ઓલા પાળીની નીચે બધું લખેલું થોડુંક બતાવો ને, ખ્યાલ આવશે.
હા, લખાણ
કોઈ વાંચવા વાળું હોય ને ઉકેલી શકતું હોય તો કદાચ વિડીયોની મારફતે એમ કે નજીક લઈ જઈને દેખાડો તો.
દોસ્તો, આખે આખું લખાણ જે છે પાળિયામાં હું તમને બતાવું છું.
પહેલું તો 15 દેખાય એટલે લગભગ 15મી આજુબાજુ 1500 ને આ જે એને રહ્યું ને, આ જે છે એ સંવંત છે, આ સ વ એ ત છે ને આ રહ્યો એકડો છે ને આ પાંચડો છે.
હમ હમ હમ
આ પછીનું શું છે એ ખ્યાલ નથી આવતો.
અને આ જે છે એ શ્રી છે, શ્રી શ્રી શ્રી,
આ રીતે કદાચ આંકડો જો 1500 ને આ સાલ હશે કદાચ આખી, એવું નથી લાગતું
હા એ સાલ જ છે, બરોબર. આ નવડું હોય કે પછી શું હોય, પણ આ શું છે એ ખ્યાલ નથી આવતો, પણ
દોસ્તો, તમે વાંચી શકો છો કદાચ.
કદાચ આ વાંચી શકતા હોય એના માટે કામનું છે, બાકી આમાં કંઈ ઉકેલાય એવું આપણને નથી આની અંદર.
તો આ દોસ્તો અમારી પાસે જે કંઈ માહિતી હતી એ મેં તમને આપવાની કોશિશ કરી છે. વિશેષપણે તમે કંઈ જાણતા હોય તો અમને જરૂર કહેજો.
અને આઝાદભાઈ, એક વસ્તુ એક એ બધી જોવા જેવી, આવા જેટલા પ્રાચીન તીર્થો છે, પછી આવા સ્મારકો છે, જેની અંદર ખાસ કરી સ્મારકો આપણે જે બધા પ્રાચીન સ્મારકો, એ જેટલી પ્રાચીનતાની હારે જોડાયેલા સ્મારકો રહ્યા ને એની અંદર એક વિશેષતા જોવા જેવી છે.
હમ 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 બરાબર. હમ હમ
એક તો એનું નકશીકામ, જે મોટા ભાગે એમ કહેવાય કે સોલંકી યુગને બધું રહ્યું ને એ મળતું આવે છે
બરાબર બરાબર. એ જે તે સમયનું સ્ટ્રક્ચર
સ્ટ્રક્ચર, બરોબર. આપણે ઘણી જગ્યાએ જોઈએ એટલે આપણે ખ્યાલ આવીએ. અને એક બીજું વિશેષ વાત હોય તો જેટલા જેટલા આવા પ્રાચીન સ્મારકો રહ્યા ને એની આજુબાજુમાં વરખડીના ઝાડ ગમે એની હોય
100%. વરખડી તો ફરજિયાતપણે હોય છે 100%.
હોય ને હોય એમ ફરજિયાત હોય જોવા મળે તમને. જો આ તમે જો એકની સાથે બે વરખડી છે,
અને વરખડી એમ કહેવાય કે વર્ષોના વર્ષો થઈ જાય તો આપણને ખબર ના પડે વરખડીના વૃક્ષના આટલા બધા વર્ષો થયા છે એમ.
હા હા એમનામ જ રહે અને કંઈ થતું નથી હોતું.
હમ દોસ્તો
ઘણી જગ્યાએ આપણે જોઈએ કે આડી પડી જાય તો છતાંય પણ એમનામ જ હોય એમ.
તો દોસ્તો વિશેષપણે હજુ અમે તમને બીજા પણ આગળના સ્મારકો દેખાડશું. તો ફરીને મળીશું કે નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.